કોલેજ અને યુનિવર્સિટીઓમાં જાતીય સતામણીના કેસો વધી રહ્યા હોય તે જાતીય સતામણીના કેસો ડામવા માટે યુજીસી સતર્ક થઈ હોય અને નવા સત્રના આરંભે જ વિદ્યાર્થીઓની જાતીય સતામણી ડામવા માટે પરિપત્ર જાહેર કરાયો છે. યુજીસી કોલેજ અને યુનિવર્સિટીઓના કેમ્પસમાં થતા જાતીય સતામણીના કેસોને ડામવા માટે મેદાને આવી ગયું છે. નવા સત્રના આરંભે જ યુનિવર્સિટી અને ગ્રાન્ટ કમિશનરને પરિપત્ર જાહેર કર્યો છે. યુજીસીએ દેશભરની યુનિવર્સિટીને પત્ર લખીને જાતીય સતામણીની વિવિધ જોગવાઈનું કડકપણે પાલન કરવા આદેશ કર્યો છે. પ્રિવેન્શન ઓફ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ એક્ટની જોગવાઈ પ્રમાણે ઇન્ટરનલ કમ્પ્લેન્ટ કમિટી સહિતની વિવિધ સમિતિની રચના કરવામાં જણાવ્યું છે. જાતીય સતામણીનો ભોગ બનેલી વ્યક્તિ ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકે તે માટે ઈમેલ આઈડી અને સભ્યોના સંપર્ક નંબર સહિતની વિગતો આવશ્યક છે. ઉપરાંત સંસ્થામાં જાતીય સતામણીના કિસ્સા સંદર્ભે જાગૃતિ માટે ઓરિએન્ટેશન પ્રોગ્રામ, વર્કશોપ, સેમિનાર સહિતના કાર્યક્રમ યોજવાના રહેશે. નવા સત્રના આરંભે કોલેજ અને યુનિવર્સિટી કક્ષાએ ઇન્ટરનલ કમ્પ્લેન્ટ કમિટી સહિતની વિવિધ જોગવાઈઓનું પર પાલન કરવાનું રહેશે. તેમજ 2022 અને 2023ના સત્રમાં થયેલી કામગીરી અંગેની વિગતો રિપોર્ટ યુજીસીમાં રજૂ કરવાની રહેશે.
યુજીસી દ્વારા તમામ યુનિવર્સિટીઓ અને તમામ કોલેજોને જાતિ સતામણીના મુદ્દે એક આદેશ કરવામાં આવ્યો છે, કારણ કે જ્યારે શૈક્ષણિક વર્ષ 2023-24 શરૂ થઈ ગયું છે અને જાતિ સતામણીના કેસો ન થાય અને થાય તો કયા પ્રકારની કાર્યવાહી કરવા માટેની ગાઈડલાઈનો એમણે જારી કરી છે. એ અંતર્ગત યુજીસીએ એવી આદેશ જારી કર્યા છે કે દરેક કોલેજોએ અને યુનિવર્સિટીએ એ પોતાની સંસ્થાના મહિલા પ્રતિનિધિઓ અને એ વિસ્તારના સામાજિક કાર્યકરો, કાયદાના જાણકાર વ્યક્તિઓ, સામાજિક સંગઠનના વ્યક્તિઓ, પોલીસના વ્યક્તિઓ અને ટ્રસ્ટના પ્રતિનિધિઓ, આ બધાની તાત્કાલિક સમિતિ બનાવવી. સમિતિ બનાવીને આવા પ્રકારના કેસ થાય તો એનો તરત જ એની હિયરિંગ કરવું અને યુનિવર્સિટી કક્ષાએ પણ એને તરત જ એનું એ પ્રકારની સમિતિઓ બનાવીને એનું સત્વર એનું હિયરિંગ કરવું અને જે આ પ્રકારની વ્યક્તિ જેને આ પ્રકારની આવે છે તેઓ અમારા યુજીસીના પોર્ટલ પર પણ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. અને પોર્ટલમાં એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જે સમયે થાય કે તરત જ એ જે તે યુનિવર્સિટીને એ નકલો ફોરવર્ડ કરવામાં આવતી હોય છે હવે, અને નકલને આધારે યુનિવર્સિટી પોતે પણ એ કેસની અંદર જાતે પોતાની રીતે હિયરિંગ કરીને એ વિદ્યાર્થીને કે વ્યક્તિને એ શિક્ષા કરી શકે છે અને પ્રવેશ સ્થગિત કરવા સુધીનું અને જો હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલનો પ્રવેશ રદ કરવા સુધીના પગલાં યુનિવર્સિટી લઈ શકે છે.
યુજીસી દ્વારા યુનિવર્સિટીઓ અને કોલેજોને પત્ર આપી જાતીય સતામણીના કેસો પર લગામ કસવા જણાવાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.